નમઃ. નળદમંત્રતુપર્ણ રજા કપટક સુદય વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્વિતાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. આજે તારીખ 4/1/2025 શનિવાર. અહીંયા મારા વિદ્યાર્થી શ્રી મુકેશભાઈ ટાંકના ભાઈ રાહુલભાઈ બાલુભાઈ પરમાર જરગલીથી આવેલા છે. તો એમણે દાદાના દર્શન કરવા આવ્યા હતા આજે ખાસ. તો હવે એમને દાદાનો જે અનુભવ થયો અત્યાર સુધીનો, એ રાહુલભાઈ તમે તમારા શબ્દોમાં તમને જે લાગ્યો હોય, સાચું લાગ્યું હોય, ખોટું લાગ્યું હોય, ફ્રોડ લાગ્યું હોય, ચીટિંગ લાગ્યું હોય, ખરું લાગ્યું હોય, ખોટું લાગ્યું હોય, જે તમને લાગ્યું હોય તે તમે તમારા શબ્દોમાં કહો, તમને શું અનુભવ થયો આજે અહીંયા?
બધાને શ્રી ગણેશાય નમઃ. આજે હું સવારમાં અહીંયા આવ્યો ત્યારે અમુક પ્રશ્નો મારા હતા, તો એ પ્રશ્ન હું પૂછતો ગયો, બરાબર છે. મૂર્તિ હળવી ફૂલ જેવી થઈ જાય, અચાનક અચાનક એટલી વજન વધી જાય કે ઉંચકવી પણ આપણાથી મુશ્કેલ થઈ જતી હોય છે. તો આજે મારા ઘણા બધા પ્રશ્નોના જવાબ હતા જે મને ખબર પણ નહીં હતી કે હું ક્યારેક જાણી શકીશ આ વસ્તુને લઈને, જે મને મળ્યા છે સાક્ષાત.
અનુભવ થયો?
અનુભવ થયો.
તમને એવું લાગ્યું કે અહીંયા આ જે સામે છે એ કોઈ ગણપતિ દાદા જેવી મૂર્તિ આકાર મંદિરમાં હોય છે તેવો નથી, પણ અહીંયા ગણપતિ દાદા સાક્ષાત તમને જવાબ આપે છે એવો અનુભવ થયો તમને?
નહીં, અનુભવ થયો મને આજે.
વજન કેટલું બદલાય છે? કેટલો કિલોની મૂર્તિ સામાન્ય કેટલા કિલોની લાગે તમને?
આમ ઉચકવા જઈએ ને આપણે, બરાબર પથ્થરની દ્રષ્ટિએ જોવા જઈએ તો નોર્મલી 8-10 કિલો ઉપર જેવું હશે, 10-11 કિલો વધી વધીને એવું લાગે છે.
નોર્મલ પથ્થરની દ્રષ્ટિએ. ઓકે ઓકે. અને જ્યારે આપણે કહીએ કે દાદા જડબે સલાક ચોંટી જાઓ, તો તે વખતે મને મેં ઘણી વખત તમે સ્ટાર્ટિંગમાં જોયું તો તમે એક વેત જેટલી ઊંચકી શકતા હતા.
પણ જ્યારે
પછી મેં જ્યારે દાદાને વાત કરી કે દાદા આપણે જડબે સલાક જવાબ આપવાનો છે અને ચોંટી જ જવાનું છે, એ પછી કેવી રીતે ચોંટી જતી હતી એ?
પછી મૂર્તિ ઉચકવી મુશ્કેલ હતી મારાથી. વધારે પડતું ઉચકું તો મને લાગે મણકાની ગાદી ખસી જશે.
તમે નોર્મલી તમે કેટલું વજન ઊંચકી શકો રાહુલભાઈ?
એટલી નોર્મલી હું 70-80 કિલો સુધી હું વજન ઉચકી શકું.
તો આ વજન બેઠા બેઠા તમે ધારો કે ઊંચકવાનું, તમે કેટલું ઊંચકી શકો?
30-40 કિલો સુધી, 50 કિલો સુધી, હા, થોડું ઊંચું કરી શકીએ આપણે એને એમ.
40-50 કિલો ઊંચકી શકો. તો અત્યારે તમે જે છેલ્લે છેલ્લે પ્રયોગ કર્યો તો 40-50 કિલો જેટલું વજનથી પણ વધી જતું હતું કે તમારાથી ઊંચકી જ નથી શકાતી?
વધારે વજન હતું, એના કરતાં વધારે વજન.
કેટલી સેકન્ડોમાં મૂર્તિ વજન બદલે છે તમારી દ્રષ્ટિએ?
આમ ક્ષણિકની અંદર તમે સમજો ને, પ્રશ્ન જેવું આપણે પૂછીએ છીએ એટલે એ વેરિએશનની અંદર એ મૂર્તિનું ઓટોમેટિક વજન વધી જાય છે, જે ઉચકવું પણ મુશ્કેલ થઈ જાય છે અને ઘટી પણ જાય છે.
અને ઘટીએ જાય છે.
એટલે હું મૂર્તિને સમજો ને કે I think 2 ફૂટ 2.5 ફૂટ ઊંચે ઉપર ઊંચી કરી શકતો હતો એ સમયે.
તમને ખ્યાલ આવી જતો હતો અંદરથી કે મૂર્તિનું વજન વધી જશે ને ઘટી જશે આ જવાબમાં?
નહીં, એવો ખ્યાલ નહોતો મને.
એવો ખ્યાલ નહોતો આવતો?
નહીં, ખ્યાલ નહોતો આવતો એવો.
તમને અંદરથી ખબર નથી પડતી કે જવાબ શું હશે?
નહીં, હા, ઘણીવાર ધાર્યું હોય તો ઉલટું નીકળતું હતું એવું.
એ તમારા મન ઉલટું નીકળતું હતું.
તમને અહીંયા એવું લાગ્યું કે અહીંયા એકલા ગણપતિ દાદા છે કે બીજા બધા તત્વો પણ હાજરા હજુર છે?
મને તો દેવી દેવતાઓનો આભાસ થાય એવું લાગી રહ્યું છે.
એવું લાગી રહ્યું છે.
હા.
અહીંયા કોઈ ફ્રોડ ચીટિંગ નથી ને?
ના ના ના, એવું કોઈ વસ્તુ નથી.
કોઈ પણ પ્રકારનું?
આ તો પ્રત્યક્ષ અનુભૂતિ છે.
કેવી અનુભૂતિ રહી તમારી?
બહુ જબરદસ્ત અનુભૂતિ. મને પહેલી વાર લાઈફમાં આવું ખબર પડી કે
તમારી 33-34 વર્ષની જિંદગીમાં આવો અનુભવ તમને કોઈએ કરાયો છે ખરો?
પહેલો અનુભવ છે. નહીં, આ મારો પહેલો અનુભવ છે.
તમે
મને મારા મોટાભાઈ મુકેશભાઈ વાત કરી હતી કે રાહુલભાઈ, તમે એકવાર ત્યાં જઈને તપાસ કરજે. એટલે હું અહીંયા આવ્યો અને મેં જોયું તો મને સાક્ષાત્કાર થયો છે આજે આ વસ્તુનો.
તમે ઉંબાની વાત કરી તો દાદાએ શું કહ્યું?
હા, દાદા ઉંબાથી આવેલા છે. દાદા પ્રશ્નનો જવાબ મળ્યો.
દાદા ઉંબાથી આવેલા છે અને સંતોષકારક જવાબ મળ્યો?
સંતોષકારક જવાબ મળ્યો.
ભવિષ્યમાં તમારા જેવા કોઈ તમારા મિત્રો હોય અને એને સમસ્યાઓ હોય તો તમે અહીંનું એડ્રેસ આપી શકો કે ભાઈ અહીંયા કંઈક કોઈક તત્વ છે અને જવાબ મળી રહ્યો છે, તો તમને કોન્ફિડન્સ બેસી ગયો.
ચોક્કસ. ચોક્કસથી આપી શકાય, કેમ નહીં? હમ હમ. બેસી ગયો.
ચાલો, wish you all the best. Ganpati દાદા હજુ એક તમને એક સાક્ષાત્કાર કરાવવા આજે પહેલો દિવસ છે એટલા માટે કે દાદા તમે અહીંયા હાજરા હજુર છો અને તમે ભાઈ ના પ્રશ્નોના જવાબ તમે આપી રહ્યા છો અને તમારા આશીર્વાદ લઈને ભાઈ જઈ રહ્યા છે, એ 100%.